પાવરપટ્ટી વિસ્તારના ખારડિયા અને ગોંધીયાર ગામમાં સરપંચની સીટ ઉપર ખરાખરીનો ત્રિપાંખિયો જંગનો આરંભ થયો. ખરડિયા ગોંધિયારમાં બ્યુગલ ફૂંકાયા પછી જામ્યો છે ત્રિપાંખિયો જંગ. મતદારોને એક કરવા રાત દિવસ પ્રચાર પ્રસાર સાથે ઉમેદવારોની દોડધામ.
પહેલે.
જાડેજા સવાઈસિંહ કુલદાસજી.
સવાઈસિંહ, તમે ખારડિયાની પંચાયતની ચૂંટણીમાં પહેલી વખત ચૂંટણી લડો છો સરપંચના પદ ઉપરથી, શું લાગે છે ચૂંટણીમાં તમને?
અમને તો લાગે છે કે અમારો માહોલ સારો છે, ગામનો સાથ સહકાર છે.
આમ સરપંચજી, તમે એક બીજો પ્રશ્ન એ પૂછું, તમે સરપંચ તરીકે જો ચૂંટાવો તો ગામના વિકાસ માટે તમે શું કરશો?
ગામના વિકાસ માટે જે યોજનાઓ છે, જે રોડ રસ્તા પાણીની સગવડ છે જ અમારે કને, બાકી જે નીકળી હશે એ અમે પૂર્ણ કરશું.
આ કેવું છે ગામનો સહકાર તમારે તમારા ઉમેદવાર માટે?
મને તો લાગે છે સારું જ છે.
કેટલાક વોટથી તમે જીતો છો?
એ તો હવે મને અંદાજિત લાગે છે 200 પ્લસથી જીતીએ છીએ.
પ્રતાપસિંહ, ખારડિયા ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ચાલે છે, તમારા તરફમાં કોણ છે ઉમેદવાર અહીંયાના?
મારા વાઈફ છે, વાઈફના નામે ફોર્મ ભરેલો છે. આટલા વર્ષો તો આપણે બિનહરીફ થતી હતી ગામમાં. આ પહેલી વખત ચૂંટણી થાય છે અને આપણે ગામનો સુધારો કરવો છે. જે ગામમાં આપણે કામ સરકાર આપણે આપતી હોય કે રોડ છે કે ગટર છે કે આપણે ગમે દિવાલનો ગમે સંડાસ બાથરૂમ જે કામ આપણે કરવું હોય તે આપણે સરકારને અરજી કરશું, તે આપણું કામ થઈ જાય.
પ્રતાપસિંહ, તમે ચૂંટણી માટે તમારા ધર્મપત્ની ઊભા છે, કેવો માહોલ છે?
હા. માહોલ અત્યારે સારો લાગે છે, પછી જ્યારે આપણે રિઝલ્ટ આવે ત્યારે આપણે ખબર પડે.
પ્રતાપસિંહ, તમારા ઘરેથી સરપંચ તરીકે ઉમેદવારી કરી છે, સરપંચ તરીકે જો ચૂંટાય છે તો ગામના વિકાસ માટે તમે શું શું કામ કરશો?
બરાબર, ગામ માટે આપણે જો સરકારમાંથી જે કામ આપણે મળે કે જે સારો ગામ માટે થતો હોય, રસ્તા છે કે પછી દિવાલો છે કે ગટર લાઈનો છે કે પાણીનો છે કે સંડાસ બાથરૂમો છે, હવે મોટી મોટી જે આપણે આવે છે કે આપણે મકાનની નરેન્દ્ર મોદી જે મકાન આપે છે એનામાં જે આપણે થતું હોય આપણે કામની ઈચ્છા છે કરાવવાની.
સતુભાઈ, આ ગામની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, કોણ છે ઉમેદવાર, શું છે એનો બાયોડેટા?
હા. ઉમેદવાર છે, મારું નામ છે સતુભા કરસનજી સોઢા. મારા ભાઈ પ્રતાપસિંહ, એના ઘરેથી નંદુબા પ્રતાપસિંહ સોઢા એ ઉમેદવાર તરીકે છે. બરોબર છે.
સતુભા, આપણે આ નાની ગોધિયાની વાત કરીએ, ખારડિયાની સાથે સંકળાયેલા આ ગામ છે.
જી. હા.
ખારડીઓ અને નાની ગોધિયા અલગ થયા પછી પહેલી વાર ચૂંટણી યોજાઈ રહી છે.
પહેલી જ વાર.
હા, એમાં તમારા જે સંબંધી છે એમાં ચૂંટણીમાં સરપંચ તરીકે ઊભા છે, શું લાગે છે તમને?
જી. એ તો જો લોકશાહી છે, ચૂંટણી લડવાનું બધાનું હક છે. 20, 25, 30 વર્ષ ત્યાં અમે પંચાયત ખારડિયા ભેગા સંકળાયેલા હતા, બરોબર છે. વિકાસ બહુ ધારા કરી, અમારી ઈચ્છાથી લોકશાહી છે, બધાનો લડવાનો હક છે. સવાઈસી ઊભા છે એનો બી હક છે અને અમારો બી હક છે. વિકાસના મુદ્દે છે, પબ્લિક છે, ચહેરો છે, કોને ગમતો હોય એ કોને ખબર, બરોબર છે ને? અને જેને પબ્લિક છે, જેને ચાહતી હોય એને વિજય બનાવશે. અમારી ઈચ્છા છે, અમારી મહેનત છે, સફળ જશે બસ.
નંદુબા સવાઈસિંહ, નંદુબા આપણે પ્રતાપસિંહ સોઢા સરપંચ તરીકે ચૂંટાય છે, કઈ રીતે સરપંચ તરીકે એમની કામગીરી હશે?
જી જી. કામગીરી તો સાહેબ પંચાયતની અંદર ઘણી બધી ભાજપ સરકારની ગ્રાન્ટો આવે છે. ભાજપ સરકારથી અમે જોડાયેલા છીએ. અમે પહેલેથી આ ગામ બીજેપીથી સંકળાયેલો છે. અમારી ઈચ્છા છે, રોડ છે, રસ્તા છે, ગટર લાઈન છે, અમારી જે પાણીની છે સમસ્યા એ અમારું હક, મહેનત કરી અને બધા વિકાસ અમે કરશું. લેડીઝ છે, જેન્ટ્સ છે, બધાની જે અમારી આધાર કાર્ડ, પાન કાર્ડ જો અમારા લાગતા કામો છે એ અમે દિલથી કામ કરશું. પ્રજાનું હિત છે, જેના પ્રજા ચાહશે અમારો વિજય બનાવશે. બસ, જય હિન્દ.